અમરેલીના લાઠી રોડ પર ગિરધરનગર વિસ્તારમાં રહેતા માલતીબેન અરજણભાઈ ભુવા નામના મહિલા દ્વારા એવો દાવો કરવામાં આવ્યો હતો કે તેમને છેલ્લા સાતેક વર્ષથી એક સપનું આવે છે, જે સપનામાં તેમના ઘરની પાછળના ભાગે જમીનની અંદર શિવલિંગ હોવાનું જણાય છે. આથી પાંચ છ દિવસ પહેલાં આ વિસ્તારના લોકો એકઠા થયા હતા અને ઘટના સ્થળ પર ખોદકામ કરવામાં આવ્યું હતું, જેમાં દોઢેક ફૂટ ઊંડેથી એક શિવલિંગ મળી આવ્યું હતું. આ ઘટનાનો વિડીયો વાયરલ થયો હતો, જેમાં મહિલા ધૂણી રહ્યા છે અને ઘટના સ્થળ પર ખોદકામ કરવામાં આવતું હતું, જેની ફરિયાદ જાથા સુધી પહોંચતા આજે જાથાના ચેરમેન jayantbhai pandya અને ટીમ અમરેલી આવી પહોંચ્યા હતા. પોલીસને સાથે રાખી ઘટના સ્થળ પર સમગ્ર ઘટનાનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો. અંતે મહિલા દ્વારા મીડિયા સમક્ષ માફી માંગવામાં આવી હતી અને પોતે હવે ક્યારેય ધૂણવાનું
ચાલુ વિડીયો ચાલુ વિડીયો ચાલુ. નાથ ભવનાથ મારા દાદા, હાથ મારો ઝાલી લેજો તમે મારા વાલા, મારો ઝાલી લેજો તમે મારા વાલા, ઝાલી લેજો તમે મારા વાલા. ચડાવું ને દૂધ ચડાવું, જળ ચડાવું ને દૂધ ચડાવું, ચડાવવાની રીત નવ જાણું, દૂધ ચડાવવાની રીત નવ જાણું. તમે બતાવો તો દોડી દોડી આવો, તમે બતાવો તો દોડી દોડી આવો. સોમનાથ અમરનાથ મરન મારા દાદા, સોમનાથ અમરનાથ ભવનાથ મારા દાદા, હાથ મારો ઝાલી લેજો તમે મારા વાલા.
એ
હર.
એ માં, એ માં, આ ગોપીના દૂધથી
ગોપી ગોપી શંકર મહાદેવ,
જય.
ગોપીઓના પ્રતાપે આવ્યા છે.
હા
બાણ બાણલિંગ
મારા ગોપીઓ ના બાણલિંગે આવ્યો છે, બાણલિંગે આવશે.
ત્રિકમ મૂકી દો, ત્રિકમ મૂકી દો. નો વાગે, નો
જય હો, જય હો.
નો વાગે, નો વાગે. હવે માં આપણે પ્રતિમા.
ગોપી શંકર મહાદેવ બોલજો.
હા, મહાદેવની જય.
મારી મૂર્તિ સાંભળી લ્યો.
હા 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 હા.
દાદા ઉભા રહ્યો હવે. દાદા હવે હાથને
હા, ત્રિકમ નહીં, ત્રિકમ નહીં મારતા, ત્રિકમ નહીં મારતા.
બાજુમાં હાલે.
પોસ પોસ દાંતેડી લઈ આવવાને. આમ જો, ઉભા રહ્યો. એ
કાંઈ નો હે.
બાપે દયા કરી.
આમાં હા ખમા ખમા. ઉભા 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 એમને તૂટ જા, તૂટ જા.
ધીમે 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 ધીમે, કાંઈ નહીં કરો. ધીમે ધીમે દાંતેડી પોસ પોસી લઈ આવો.
હા બસ.
હવે મૂકી દો, ત્રિકમ મૂકી દો.
જો તારી ઉપર છે ને તમારા બધા ભક્તો ઉપર માની અખંડ કૃપા છે.
વાહ, જય હો.
અને તું તારી કથામાં
હા.
એટલો પ્રચાર કરજે.
હા, સરસ મોટી લિંગ છે હો, સરસ મોટી
અરે માં, આનો ઇતિહાસ પેલા હશે હવે.
એટલે અહીંયા મંદિર તારે બનાવવાનું છે.
લિંગ છે.
આયા આયા આયા
નવદુર્ગા જેટલી તારી ગોપીઓ છે,
હા
આગળ છે, છે આગળ.
સાંભળજે,
ઉભા રહ્યો, લાગે નહીં હો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હા હા માં.
નહીં લાગે પણ.
તમે રેવા દો તો હવે આઈ ત્રિકમ ત્રિકમ લ્યો.
બે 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 જા.
સાંભળ.
તમે
જય હો.
એ ગોપી સાંભળ, ગોપી સાંભળ, ગોપી
થારા હો, થારા હોતા હોય.
હા, એ પણ નિ- નિરાંતે નિરાંતે.
દાદા એક મિનિટ,
જો
હા માં.
દાદા એક મિનિટ.
ઉભા રહ્યો, હવે પેલા વાત કરો.
સાંભળો.
સાંભળો.
જો
ના ના, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
પાણી નાખો, બોલે સાંભળો પેલા. આ પાણી લઈ લ્યો.
એટલે પોચી પડી ગઈ મારી મૂર્તિ છે ને,
એ ફોટો પાડો, ભગવાનનો ફોટો તો પાડો.
હા, ચાલુ વિડીયો ચાલુ જ છે,
એ દાદા, હા, પેલા સાંભળી લો.
મારી મૂર્તિ
પેલા સાંભળી લ્યો.
વિડીયો ચાલુ જ છે ભાવનાબેન.
હા
હરિદ્વાર થી લાવજે.
હરિદ્વાર થી.
હા
હા, હરિદ્વાર થી નંદી,
હા
કાચબો, મૌમા,
હા હા, બેન ભાગે નહીં.
કાળ ભૈરવ દાદા,
ઉભા રહી, ઉભા રહી. પથ્થર પથ્થર નહીં રેવા દો, પથ્થર રેવા દો.
ઉભા રહ્યો, પાણીથી એ તમે ઉભા રહ્યો, શાંતિ રાખો.
ગણપતિ દાદા,
અન્નપૂર્ણા.
પેલા બોલો ખરી, ખમો દાદા.
ગણપતિ દાદા, હનુમાન દાદા, કાળ ભૈરવ દાદા,
હા હા
નંદી, કર્મ અને માં
હા, કુર્મ અન્નપૂર્ણા, આખા શિવ પરિવારની માં જવાબદારી.
તારે લાવવાની છે.
એ ભરતભાઈ કેમ ગયા?
લાવી દઈશ માં, લાવી દઈશ.
નહીં તો મારો પેલું હો ફૂટો પાઇપ લઈને પાણી આ ધોતી બહાર કાઢવા.
તારું પ્રચાર તારો એટલો કથામાં થવો જોઈએ, તારા હાથે અહીંયા ઇતિહાસ બનવો જોઈએ.
હા માં, થાશે માં, થાશે.
અને બધા જ પૂજામાં બેસજો, કોઈ અભિમાન ન કરતા.
હા હા
તમારા પિતૃના મોક્ષાર્થે આવ્યા છે, આનું માતમ રહેશે.
હા
અને ઉગમણા મોઢે મંદિર કરજો.
હા માં.
હા, કઈ બાજુ જગ્યા દ્યો હવે, જગ્યા.
જો આ બિલેશ બિલીના નીચે પણ ઉંબરો કાઢી નાખજો.
મારી બેન ને અહીંયા જ રાખું.
હા, ઉમરો કાઢ નાખશું.
ઉંબરો છે ને તમારું પૂન લઈ જાય.
હા હા, ઉમરો કાઢ નાખીએ એમ ને.
મોટો પાઇપ જોઈએ
હા,
એ
ધોતી કાઢવા.
અને અને સાંભળો,
સાંભળો પેલા, આમ જો ઉમરો કાઢવાની કે છે.
હા
ઉંબરો જળમૂળમાંથી એ જનકરાય ભટ્ટ માં ખોટી છે.
હા, અરે માએ કૃપા કરી દીધી.
એ દાદા, એ દાદા, દાદા,
માં કોઈ દી ખોટી
આમાં આપણો તમે
અને સાંભળ, બધી કથામાં તું એટલો પ્રચાર કરજે, અહીંયા મંદિર આખું બનાવજે.
એ ઉભા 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 ગોપાલ, આ વિડીયો લીધો ને
અને જે કોઈ મારા મહાદેવની પૂજા કરશે ને
હા માં. હા,
આમી જા. હા, આમ નાનો પાઇપ આવી જાય.
એનો બેડો પાર છે.
એ એ માં, હમણાં હું નૈમિષારણ્યમાં જાઉં છું કથા કરવા, ત્યાંથી આનો પ્રારંભ કરી
મોટો સારો એ દાદા, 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 દાદા,
અને
વચન આપું છું.
મારી વાત સાંભળો તમે, મારી વાત સાંભળો.
તમારા મહાદેવની તમે પૂજા કરશો આની સજોડે હોય તો
હા
ઉભા રહ્યો, ઉભા રહ્યો દાદા, એક મિનિટ.
મહાદેવને સ્પર્શ કરજો, ગોપીઓને કહી દેજો, સાંભળી લેજો.
પાણીથી આપણે ઉભા રહ્યો. સાંભળો.
હા
એકલા એને નથી કરવાની. હા,
અને ગાયનું જ દૂધ ચડશે અમાસને દિવસે.
હા,
ગાયનું દૂધ, ગંગાજળ, તલ, આટલુંથી તમે અભિષેક
એ રે ગોપી.
હા, ગોપી આ દૂધ આપું એ પાસે આવી દીધી જેટલી એવો.
કરશો ને તમારા બધા સર્વ પિતૃનો મોક્ષ. અને રોજ આ મહાદેવની, મારા મહાદેવની રોજ પૂજા કરશે એને બધાનો બેડો પાર.
જય હો.
જય હો, જય હો.
બોલ ગૌતેશ્વર
એ દાદા,
પાણીની ધોધ મારી પાણીથી જ બહાર લેવા.
હા હા,
ઉભા રહ્યો, પાઇપ દે. ઉભા રહ્યો, દાદા.
હા હા,
અમારી કાંઈ બીજી ભૂલ નથી ને.
બોલો ગોપેશ્વર
નમઃ શિવાય,
વાહ,
હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય.
એટલે હું ઉપર લઈશું એટલે યાદ રાખજે, નકર પાંચ ફૂટ નીચે હતા એટલે હું કામ પડકાર કર્યો.
હા ભાઈ, માં હા માં, આ બધાયનું
બરાબર છે, બરાબર છે.
એ માં થોડું
જોવું પડે મારે.
તો હાલો હવે અહીંયા હાલો મંદિર. અરે દાદા આવી જા.
હવે અમારી ઉપર
થોડું કછોડું થાય માવતર થોડા
એટલે ઉપર આવવું પડ્યું તો મને મને કષ્ટ ન થાય.
કૃપા કરો. હા દાદા, એ કૃપા કરી. થાય થાય માં. હવે હાલો માં.
તે કીધું એટલે, નકર હજી પાંચ ફૂટ નીચે હતા.
હા હા માં, હા માં, આ આ બધા આ આ બધા, હા બસ, આ બધાયનું સાંભળવું
તે પડકાર કર નાખ્યો, તને શંકા ગઈ? હું કામ ગઈ શંકા? શંકા ન કરતા કોઈ.
એ હાલો મંદિરે ખાતા વાલા, હાલો મંદિરે ભૈયા જઈ.
પડે સમાજમાં. માં, તમે કૃપા કરી દીધી અત્યારે.
બધું બતાવી દો દાદા, ચિંતા કરો કાંઈ.
આ ભાઈ અહીંયા એનું ઘર છે ને, અહીંયા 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 કાઢ્યા ભાઈ, આવા બાબતમાં સાથ નો દે.
હવે આમાં દાદા જો આપણે વિરોધ કરીએ ને તો આપણને ઓલું કે
ઘરની પાછળ ઘરની ભાઈ, આ એનું ઘર છે ને અહીંયા અહીંયા સર ખોટું જ છે ને. હવે હાવ તમે પેલા જ ખબર પડી જાય કે આ ખોટું થયું છે.
આ પ્લોટ પર જવાની ગણતરી હોય.
નહીં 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 નહીં, એ જે હોય હોય ભાઈ, એ નહીં, આ તો મોટી
એ તો બજાર છે, મંદિર જગ્યા મંદિર મંદિર
કેનો છે આ? મંદિર ઊભું કરવા માટે આવું ન કરો. તમે બ્રાહ્મણ તરીકે આવા તમે આ બધાય કરતા હો તો આવો સાથ ન દેવાય.
અરે દાદા ના ના
પાછળના ભાગમાં છે સંપૂર્ણ કારસ્તાન જ લાગે.
ના ના અમે દાદા છે ને અમે એવું કઈ.
તમે કોઈ પણ અજ્ઞાન અજ્ઞાન હોય ને એને ખબર પડે. અને આવી મૂર્તિ કાઢે કરતા કોઈ બીજું કાઢો ને, સોના મોર કાઢો, પેટ્રોલ કાઢો, એવું કરો ને ભાઈ.
હાલો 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 બરોબર.
આ હમણાં કર્યું આવડું.
એ તો બે ત્રણ વર્ષ થયા.
આ ઘરની પાછળ, આ ઘરની પાછળ એને મૂર્તિ કાઢી દોઢ ફૂટે. આ જો આ ઘરની પાછળ. આ તમે વિચાર કરો.
ભાઈ ભુવા છે.
હા રેડી. હા
હું ધૂણવાનું બંધ કરું છું અને મેં ભ્રમ ફેલાવ્યો એની માફી માંગુ છું.
જી સાહેબ.
આજ રોજ અમરેલી લાઠી રોડ ઉપર ગિરધરનગર વિસ્તારમાં ચાર પાંચ દિવસ પહેલાં એક ચમત્કાર નામે એક જમીનમાંથી દોઢ ફૂટમાંથી શિવલિંગની નીકળવાની ઘટના બની હતી, જેની જાત માહિતી લેવા વિજ્ઞાન જાથાની ટીમ આજરોજ રૂબરૂ મુલાકાત કરી. માલતીબેન અરજણભાઈ ભુવા કે જેઓને સાત વર્ષ પહેલાં સ્વપ્નમાં આવ્યું કે ભાઈ મહાદેવ મારા વિસ્તારમાં છે, એવું સ્વપ્ન આવ્યું. આ બધું વિજ્ઞાન જાથા ડિંડક સમજે છે. અને બીજું છ મહિના પહેલાં પોતે ધૂણવાનું ચાલુ કર્યું અને આ ઘટના વખતે પોતાના ઘરની પાછળના ભાગમાં સરકારી જમીનની અંદર આ કૌતુક અને તરકટ બહાર પાડ્યું અને પોતે આદેશ આપ્યો કે આનું મોટું મંદિર કરજો અને આની તમે આમનિયા જાળજો અને બેડો પાર, આવા બધા ઉચ્ચારણો કરી અને ખાસ કરીને બંધારણનું અપમાન, લોકોનામાં ભ્રમ નાખવાનો, ચમત્કારને પ્રોત્સાહન આપવાની આવી વાહિયત વાત કરી છે. અને આ વાહિયત વાતની પોતે આજે રૂબરૂ આવતા એને કબૂલાત પણ આપી દીધી છે, માફી પણ માગી છે, ભ્રમ ફેલાવા માટે ધૂણવાનું કાયમી બંધની પણ જાહેરાત કરી છે, તૂત સંબંધી પણ કબૂલાતનામું આપી દીધું છે. તો અમે લોકોને અપીલ કરીએ છીએ કે આવા શિવલિંગ છે પોતાના સરકારી જમીનમાંથી કાઢીને કૌતુક કરી અને લોકોને ભ્રમમાં નાખવો એ પણ ગુનો બને છે. ધૂણવું છે અને લોકોને માનસિક ઈજા કરવી એ પણ ગુનો બને છે. આ બધી સમગ્ર ઘટનાનો પર્દાફાશ થયો છે, એને કબૂલાત આપવાની બંધની જાહેરાત કરી છે અને અત્યારે સિટી પોલીસ સ્ટેશન જરૂરી કાર્યવાહી કરી રહી છે અને વિજ્ઞાન જાથા છે આનું પુનરાવર્તન ન થાય તેના માટે કટિબદ્ધ છે.